પ્લાસ્ટર કરે તો સારું લાગે, બરાબર ને? હા, તો જ ડેલો ડેલો થઈ ગયો, ડેલો મસ્ત. અહીંયા જાડી બે બાજુ આવી જાય, આખું ખેતર પેક થઈ જશે એકદમ. આ રોપા રોપા છે કેળના ટીચ્યુ. આ કેળું વાવીએ છીએ આપણે, સરસ મજાના બરોડા સરદાર ડેપોમાંથી મંગાવેલું છે આ. અને આપણે વહેલું આવી ગયું ને અત્યારે ફરતી જારી બંધ બાંધવાની રહી ગઈ છે. અને જો જારી બાંધ્યા પહેલાં આપણે વાવી દઈએ તો હુવર રહેવા ન દે. હુવર એટલે અહીંના જે જંગલી એ ભૂંડ થાય તે બધું ખોદી નાખે. ખોડાઓના જારીવાળા આવે છે હો અત્યારે. હા, એનો ફોન આવ્યો, ગાડી ચાલુ થઈ ગઈ, હમણાં પહોંચીએ છીએ. આપણે કેટલા દિવસ થયા લાભબેન આવ્યા એને? હજી તો સાત આઠ દિવસ થયા.
આને કામ કર્યા પછી નિરાંતે આવી.
હા, તે આને જામી ગયો. આ કેળું જામશે તમ તારે ખેતરમાં જામશે મસ્ત.
મારા અસલ થઈ જાય.
આના આપણે કેળા કેળા ખાવા છે આના ફસલા.
કાંઈ ન થાય.
આ છે જી નાઇન કેડીલા આવે, કેડીલા મોટા કેળા થાય, પણ કેડીલા કરતાં મને જી નાઇન અત્યારે વાવેતર બહુ થાય છે. જી નાઇનનું બગીચામાં વાવીએ છીએ અને બગીચામાં આનું વાતાવરણ અહીંયા માફક આવે, કેમ થાય બગીચામાં, કેમ થાય એ નવો પ્રયોગ છે. બગીચામાં થાય એવું ખેડૂતો જે એક્સપર્ટ ખેડૂતો છે એનું કહેવાનું છે કે બગીચામાં થાય. પીપળો અહીંયાથી મળ્યો ને એક પીપળો વાવવો છો વાડીમાં. હા, બિલ્લી પત્ર આમાં છે, બિલ્લી છે અને બીજા ઘણા બધા. હા, એક પીપળો વાવવો સારામાં સારો. આ સરસ ફૂલ છોડ છે. આ શેનું શાકભાજી છે? આ આ ગલકા છે, જો ગલકું છે, જો આખે આખું કેટલું સરસ ઉગ્યું છે. હા, અહીંયા ગોપાલભાઈનામાં એક બે ક્યાંક વાવી દેવા અને આપણામાં ક્યાંક શેઢાઓમાં ક્યાંક વાવી દેજે, અથવા તો મેહુલભાઈ આવે તો દેજે ને કે આ જો ગલકું છે કઈ તમારું.
એને શું કરવા પડશે?
કેવા આવી ગયા હે?
આપણે હમણાં થઈ જાય એમાં કઈ ખરાબ ન કરવા દે. ખાતા નહીં.
એટલે એને કે મોગલધામની સામે રસ્તો પડે હો.
એ વયો ગયો, વાડીએ પહોંચી ગયો.
તો
તો એ કે થોડીક આગી રહીને તેમ બે કેળા ભૂતડો છે, એને સવારમાં લઈને તો બપોર પછી આ કેળો ભૂલી જાય, એને એ ખબર છે.
લાવ ઓલા ભાઈના પૈસા નાખી દઉં, પાંચ હજાર.
વાયર ક્યાં આપણો કે ભૂલી ગયા?
વાહ વાહ ભાઈ વાહ.
કાંઈ ભૂલાય નહીં.
સરસ જાળી બંધાઈ ગઈ છે અત્યારે, મસ્ત મસ્ત થઈ ગયું છે એકદમ. વાડી પેક થતી જાય છે હજુ. ખૂબ ઊંચાઈ છે, બાર ફૂટની ઊંચાઈ છે. બંસલની જાળી છે.